ખેડૂત મિત્રો, મારું નામ છે સાપરા ખેંગારભાઈ રણછોડભાઈ, ગામ કાશીપુરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર છે 63530 17534 અને આપણા ફાર્મનું નામ છે KR Sapra પ્રાકૃતિક મોડલ ફાર્મ, કાશીપુરા. આપણે 2019-20થી prakrutikkheti કરવી છે અને આ વર્ષે આપણે કપાસ વાવવાનો છે. તો કપાસની અંદર આ પાર્ટેક બિયારણ છે જે નોન બીટી આવે અને આપણને આ લીંબડી મિલનજીન તરફથી બિલકુલ ફ્રીમાં આપવામાં આવ્યું છે. અને અત્યારે આપણે આને bijamrut નો પટ મારી અને વાવવાનું છે. આજે તારીખ થઈ છે 10/6/2025. એટલે આપણે હવે આને પાર્ટેક ને કપાસના બિયારણને આપણે bijamrut નો પટ આપીએ છીએ. આ નોન બીટી કપાસ છે અને આ છે આપણું bijamrut. આને હવે જેમ રેબતા હોય એમ રેબી નાખવાનું. આ ઉગવામાં બહુ સારો ઉગાવો લે છે અને કપાસ પણ ખૂબ ઉગે છે સારો. આપણે 10/6/2025ના રોજ કપાસને bijamrut નો પટ મારી અને વાવ્યું હતું અને આજે તારીખ થઈ 13/6, એટલે કે ત્રીજો દિવસે. તમે જોઈ શકો છો કપાસમાં કેવો ઉગાવો છે. અત્યારે હાલમાં બીજી વાર પિયત આપવાનું ચાલુ છે અને આ તમે કપાસ પણ જોઈ શકો છો. આની અંદર આપણે દેશી ફર્ટી ફેક્ટરીનું જે કલીલ આવે ને એ અંદાજિત એક એકડની અંદર 2000 લીટર કરતાં વધારે આપ્યું છે, જે તમે જોઈ શકો છો. અને એના લીધે આ ઉગાવો કેવો છે. આપણે 30 સાયની અંદર bijamrut નો પટ માર્યો હતો, એ 30 સા છે. આ કેવો એનો ઉગાવો છે. અને 10 સાયની અંદર bijamrut નો પટ નતો માર્યો અખતરા પૂરતો, એ પણ સા તમને બતાવી દઉં. આ પટ વગરનું બીજ છે, તમે જોઈ શકો છો. ટોપી પણ નથી તોડી શક્યા. આ 10 સા એના છે. bijamrut નો પટ મારી અને કપાસિયા વાવવામાં આવે તો ઉગાવો ખૂબ સારો આવે છે અને ઉગી પણ જલ્દી જાય છે. ઓલો કપાસ ઉગીને કમ્પ્લીટ થઈ ગયો છે અને આ bijamrutના પટ વગરનો હજી ટોપી પણ નથી તૂટી, જે તમે જોઈ શકો છો. 10/6/2025ના રોજ આપણે bijamrut નો પટ મારી અને કપાસ વાવ્યો હતો. આજે 4 દિવસ થયા, 14/6/25. હવે તમે આની મૂર જોઈ શકો છો કે bijamrutના પટ મારેલા કપાસનો કેવડું એનું બીજ છે, થડ છે, મૂરિયા છે અને વગર bijamrutના પટને કેટલો એનું મૂર છે, જે તમે જોઈ શકો છો. જે આ જોઈ શકો તમે કે bijamrutના પટવાળું છે. bijamrutના પટવાળું મારેલું છે, જે તમે જોઈ શકો છો કેવડું મોટું મૂર છે. 4 દિવસનું જ છે આ, તમે જોઈ શકો છો.
એ પણ જોઈ શકો છો કેવડુંક મૂર છે. કેમેરામેન દેખાડો, બીજામૃતના પટ મારેલું છે, એ પાણી આવીને બતાવો. અને હવે આપણે વગર બીજામૃતનો પટ મારેલું એનું મૂર કેવડું છે એ પણ જોઈ લો. 30 સા આપણે બીજામૃતનો પટ મારીને વાવ્યા હતા અને 10 સા વગર બીજામૃતના પટ મારેલા છે. એની આજે ચોથો દિવસ છે અને ટોપી કે જે કપાસની માંડ માંડ તૂટી રહી છે, જે તમે એ પણ જોઈ શકો છો. જોઈ શકો છો જે નાનું એવડું મૂર છે, ઓલા ઘોડે મોટું મૂર નથી, જે એ પણ તમે જોઈ શકો છો. આ બીજામૃતનો પટ મારેલા, બીજામૃતના પટ માર્યા વગરનું મૂર જે તમે જોઈ શકો છો. કેમેરામેન લઈ લો અહીંયા. અને આ છે બીજામૃતના પટવાળું, બીજામૃતના પટનું મૂર ને આ બીજામૃતના પટ વગરનું. આ બીજામૃતના પટવાળું છે મૂર, આ બીજામૃતના પટ વગરનું. જો કેટલો હાથી ઘોડાનો ફેર છે. 4 દિવસનો કપાસ છે, આ આવડો કપાસ છે અને આ જે મૂર ઓલું નથી તોડી શક્યું અને નાનો છે. જય ગૌ માતા.